ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi આજે જશે બહિયલ. બબાલને લઈ ગૃહ રાજ્યમંત્રી આજે બહિયલ જશે. દિલ્હીથી પરત ફર્યા બાદ સીધા રાત્રે બહિયલ જશે. બહિયલ ગરબામાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ભાગ લેશે. તો બબાલને લઈ અચંબાભરી સ્થિતિ પણ જોવા મળી. પોલીસ છાવણીમાં ફેરવાયું છે અને આ અસામાજિક તત્વોને કાબૂમાં લેવા માટે પોલીસ રાત દિવસ એક કરી કામગીરી કરી રહી છે. ત્યારે બહિયલની મુલાકાત ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi લેશે. દિલ્હીથી પરત ફર્યા બાદ સીધા તેઓ રાત્રે બહિયલ જશે અને બહિયલમાં જે ગરબાનું આયોજન કરવામાં આવે છે તેમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ભાગ લેશે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi આજે જશે બહિયલ. બબાલને લઈ ગૃહ રાજ્યમંત્રી આજે બહિયલ જશે. દિલ્હીથી પરત ફર્યા બાદ સીધા રાત્રે બહિયલ જશે. બહિયલ ગરબામાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ભાગ લેશે. તો બબાલને લઈ અચંબાભરી સ્થિતિ પણ જોવા મળી. પોલીસ છાવણીમાં ફેરવાયું છે અને આ અસામાજિક તત્વોને કાબૂમાં લેવા માટે પોલીસ રાત દિવસ એક કરી કામગીરી કરી રહી છે. ત્યારે બહિયલની મુલાકાત ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi લેશે. દિલ્હીથી પરત ફર્યા બાદ સીધા તેઓ રાત્રે બહિયલ જશે અને બહિયલમાં જે ગરબાનું આયોજન કરવામાં આવે છે તેમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ભાગ લેશે.